ક્યાંય ચાર જ આવશું આપણે.
અમે ક્યારે ભાળ્યું નથી. અમે પહેલી વાર આવ્યા.
અમે પહેલી વાર આવ્યા.
તો ઘરે રોજ સિંગ સોડા પીવું.
પીને પીને
ધવલને કહું કે લઈ આવી આપો ને રોજ.
નવરા તારા માટે.
સો રાધે રાધે મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે. આઈ નો બહુ ટાઈમ પછી બ્લોગની શરૂઆત કરું, બટ તો પણ જોઈ લ્યો વ્લોગ. તો હે ને અમે અત્યારે આવ્યા છે, એક જ મિનિટ, અમે ક્યાં આવ્યા? ડોમિનોઝમાં. અહીંયા ડોમિનોઝ નથી, હજી આગળ છે, હજી આગળ છે મિત્રો. અમે થોડા અમથા ફોટો ક્લિક કર્યા, એ તો આપણે હોય જ દર વખતે હોય. અને હવે હમણાં થોડી વારમાં અમે જઈએ પિઝા વગેરે ખાવા માટે. સો અત્યારે અહીંયા કચ્છમાં હોય ને એટલે ફૂલ એન્જોય કરવાનો હોય. સો ફાઇનલ અમે અહીંયા પહોંચી ગયા છે. સો હવે અમે અંદર જઈએ, because ત્યાં તો હવે શાયદ વિડીયો શૂટ કરું ન કરું, બટ તમે જોડાયેલા રહેજો.
આમ જ રાત ખરાબ લાગે.
આ તારું વ્લોગિંગ થઈ ગયું ચાલુ?
હા હા યાર, વ્લોગ કરું આજથી, કેટલા વર્ષથી નથી કર્યું એવું થાય.
અરે યાર, અમારા વગર વ્લોગ ન થાય.
ઓલી ફોન કરશે હમણાં.
ઉપાડ.
ઉપાડો, તૈયાર રાખો.
હું કર દઉં ને કરે.
એ એને એમ કે હજી આપણે આયા નથી, વાટ જોતી હે.
નથી લાગતી.
ઈ જ છે કે નથી?
અરે છોરા જેવો કોક લાગી રહ્યો.
હે.
પણ આ આ છોકરા ગુરખા ક્યારથી બાંધવા માંડ્યા?
એ અમે છોકરા છે.
ઈ જ યાર.
દેખાતી નથી એટલી વાર થોડી હોય.
આયો કોઈમાં કે મન લાગે ના આવે આટલી વારમાં ઈ પહોંચે જ નહીં.
હાલો યાર, આપણે ફોટા પાડી પછી આપણે ખાવાય જવું હજી.
કેટલા વાગ્યા સુધીની પરમિશન હે?
ઘણી વાગ્યા સુધી.
સાડા છ. અમને તો પરમિશન પરમિશન જ.
અમને તો વાંધો જ નથી. કાલે પાંચ વાગે ઘરે મળી.
આપણે કોઈ કહેવાવાળું જ નથી ઘરમાં.
કોઈ નથી કેવાનું એ મૂકી દીધું બિચારા. હવે હવે શું કરવાનું?
હાલ ત્યાં સુધી સિંગલ ફોટો પાડી લે, પછી ટાઈમ નહીં મળે.
અહીં તો જો.
સિંગલ ની પેલા ભેગા પાડીએ.
સિંગલ ગોયરા ગયા
ભેગા નંદની હોય તો પડશે ને યાર.
ભેગા ઈ જ ઈ જ.
ઈ તો હવે બે ત્રણ પાડી લેવાનું.
તો હાલ Khamoshi યારે પડાવી ત્યાં સુધી.
હાલો તું વ્લોગિંગ મૂકી દે, હાલશે.
હા હાલો.
વ્લોગિંગ કાલે વાત હવે.
શું કે શું કે
ભંગારે. આનો લે જો મેં જોઈતું કોઈકનું બકવાસ.
સેના?
હા, અમે જોઈએ.
ચોકલેટ ચોકો બોમ્બ નથી ક્યારની
ચોકો ચોકો બોમ્બ અલગથી લેવું. એવું ચોકલેટ વાળું નથી ખાવું. ઈ જી હાલો જલ્દી હાલો ને, ક્યારની ભૂખ લાગી હતી. હાલો હાલો
કા કા હમણાં ભૂખ લાગી.
હાલો ચલો ચલો ખાને ચલો.
ઓ કેટલી વાર આપણે આવ્યા હોય, ભાડું ના હોય.
બાયરું ન હોય હર વખતે એમ જ કરી આપણે. તમારે છે ને એ લોકોને કહેવાનું ટેબલ બેચ કરી. ક્યાંય ચાર જ આવશું આપણે.
અમે ક્યારે ભાળ્યું નથી.
યાર
અમે પહેલી વાર આવ્યા.
અમે પહેલી વાર આવ્યા ભાઈ. અમે વાયરું જ નથી કોઈને.
અમે ક્યારે ક્યાંય ગયા જ નથી.
ખુરશી ખૂટશે, ત્રણ ખુરશી હજી. એ તો જોઈન કરી દેશે. તો ત્રણ લઈ લો.
ટેબલ જોઈન કરી દેશે.
ધીમે કા બોલે, તને આ શોભતું નથી.
અરે હમણાં અવાજ બહુ ધીમો થઈ ગયો. કાજલ ઉડી ગયું ને મૂડ,
નહીં કાજલ, આ ધીમે બોલે.
કાંઈ નથી સમજ્યું.
મૂડ ઉડી ગયું ને, મૂડ ઉડી ગયું ને ખાવાનું.
આમે આમ
એમાં શું, આપણા આપણા કર્મના કુંડલીમાં કાળ.
કિસ્મત જ એટલા એટલા પાપ કર્યા હે કે ખાવામાં નડે હે.
આપણે હે ને
મને થાતો જ તો હું કેવાની જ હતી, મેં કીધું હું કાલે વિલામાં રમવા ગઈ.
મને લાગતું તું, મેં ઘરે જ કીધું તું.
અરે જોરદાર.
સિરિયસલી
જોરદાર.
ઓય ઓય, ના બના, આને શરમ આવે.
દેખો ગાઈસ, વિલામાં રમવા ગઈ હતી, પણ ના સેમ ટુ સેમ તું જ લાગે.
હા,
મને જ કેમ નથી લાગતી?
મને તો લાગે.
બધા એમ જ કે મને પોતાને લાગે, કારણ કે આઈસ એકદમ ઝીણી, પ્લસમાં ઓલું
લાગે ને, સ્નેહાને જ નથી લાગતું. હા, તારું સ્માઈલ તારે
શરીર ઝીણું હોય ને એ નથી સૂટ કરતું, બાકી બધું સૂટ કરે.
બરોબર જ.
ના ના સ્માઈલ પણ સેમ એવી જ લાગે છે.
હા, સ્માઈલ એવી જ.
શું હવે કરીએ?
શું ડિસ્કસ કરીએ
આ મંગાવો છે?
હા, આખો આવો.
આપણે? ખાવાથી કામ હોય. સો ગાઈઝ, અમે ડિસ્કસ કરીએ છીએ કે હવે શું મગાવવું છે, because ગ્રુપના જે ડિસ્કસ કરશે એ પ્રમાણે આપણું તો ડન રહેશે. મને એવું ઓર્ડર આપવું ના ગમે. અને શું ડિસ્કસ કરી
આ છસો પચાસ વાળા કરાવી નાખ ને, એ લાર્જ જ આવશે ને.
હા, છસો પચાસ વાળું કરાવી નાખ. હા, લાર્જ વાળા.
ઓકે.
ગાઈઝ, અહીંયા છે ને કોઈકનો બર્થડે છે અને સ્નેહાને કેક ખાવી છે.
કોઈ આપણને દે તો.
સ્નેહા, અમને એમની બેબી નાની છે ને બહુ ગમે છે.
કાજલ સપના જોવે છે કે અમને મળશે.
એ કાજલ, હું એ કહું કાજલ
એ કે આપને દે તો આને ખાવું છે ધરાર પેસ્ટ્રી લઈ જઈશ નહીં.
ખાય પેસ્ટ્રી યાર, મીઠું નથી ખાવું મારે, મને તીખું ખાવું છે.
જીવ ના નાખો, નાની છોકરી છે ઈ.
અરે છોકરીને જોઈ આવે.
કેટલી ક્યુટ, એમ થાય કે ખાઈએ. અમે બંને નંદુડીનો છોકરીનું કહે કે કેટલી મસ્ત લાગે, અમને જોઈએ છે, તો સ્નેહા કે મને પણ ખાવું છે એ કેક નું કે.
છોકરી ખાઈશ માંસાહારી.
અમની વાત કરી હતી કે બબ્બુ કેવું મસ્ત લાગે છે, કેક કેવો મસ્ત લાગે.
અને ખાવા સિવાય બીજું દુનિયામાં ઘણું હોય.
ખાવા સિવાય સ્નેહા તને કઈ દેખાતો જ નથી. સ્નેહા, એ હાથી
ના, હમણાં ખાવ હમણાં ખાવાનું જોઈએ છે. કેવી રીતે બને, કેવી રીતે બને, ક્યાં પહોંચું?
કે ક્યારે આવશે ખાવું?
હા, એનો પૂરો ફોકસ ખાવા સિવાય બીજું ક્યાંય નથી હોતું.
સ્નેહા,
મને શરમ આવે આ લોકો જોઈને. એટલે મારું ધ્યાન ઓળખાય, વર્તાય જ જવાનું.
આપણે ગમે ત્યાં જાય ઓળખાઈ આવીએ.
અમે વર્તાય કેમ નહીં? આ
ફોટો ક્લિક કરે, સ્નેપ લેવા વાળા હે, સ્નેપ વાળા દી દીધા હાથે ને ભાઈ.
સ્નેપ વાળા એ તો દી દીધા હતા.
હું તો વ્લોગ વાળી હે, એટલે મને લેવું પડે આ બધું.
કાજલ માર સ્નેહનો તો એક તો એક તો ફોન દૂધડો એનો શું કામ લેતા હશો સ્નેહ?
સ્નેહા, સ્નેહા સ્નેપ સેલ્ફી થી લીધી. સ્નેહા, તારી સ્નેપ ફરીથી લે, મારે આમાં વિડીયોમાં બતાવું. સ્નેહા, તું કેવી રીતે સ્નેપ લે ફરીથી, વન્સ મોર.
સ્નેપમાં લખી નાખજે કોક.
એક
પેલી વાર ખાવ તમે બધા.
હવે પહેલી વાર ખાય. અરે સ્નેહાની સ્નેપ કેવી રીતે લઈને જ દાંત આવે મને.
હા, ખબર
આમ
હા, એ સેલ્ફીમાં સ્નેપ લઈ.
હાલો યાર, ખાવા માંડો, મને ભૂખ લાગી.
હું લઈ લે ને.
ગુડ. કાર રોવે ફોરમ.
આ તો વાગ્યું એટલે.
હજી વિચાર લેજો, પછી પાણીપુરી નું કેતા ને આ હજી વિચારવું
શું વિચારું?
મને એમ થાય કે મેં તો અહીંયા નથી ખાધી.
તમને બધાને શું પાણીપુરી કે પાણીપુરી બર્ગર ખાવે તો હજી કહું વિચારી લેજો.
કા નથી ખાવી? ના, મને નથી ખાવું.
મને ઈચ્છા નથી બર્ગર ખાવાની.
તો એવું હા, તો એમ કરવું તો પછી તમે બર્ગર ખાતા જાજો.
ખાવું હોય તને?
પછી તમને કેમ મોડું થવાનું છે? તને લેટ ન થતું તે બર્ગર ખાઈને જતા રે.
હમણાં જ ખાઈ લે. હાલો ને, મારા પપ્પા નો આમે ફોન આવી ગયો.
મારે બી આવી ગયો યાર.
હાલે
મારે પણ લાગે છે આવી વસ્તુ
હાલો, હા તો હાલો ખાઈ લે.
હાલો, તો ફાઇનલી નિર્ણય થયો પાણીપુરીનો.
શું ખાવું હે? અરે હજી ખાઈ રહ્યા. હાલો તો હા આવ હમણાં આવ.
કેટલા પ્લેટ બરોબર? ઓ યાર,
હા
હમ પીઝા ખાધું, પછી અમે પાણીપુરી અને હવે અમે સોડા પીવા આવ્યા છે. અને અમારી સાથે કેવો સ્કેમ થયો ખબર? હમણાં હું તમને શેર કરું, મારા ફ્રેન્ડ સાથે તમને ડિસ્કસ કરીએ અમે. એવું અમારી સાથે બહુ સ્કેમ થતા હોય, લોકો ખબર નહીં શું સમજતા હશે અમને. વેઇટ,
ઓ વખતે કયા સોડા પીધા હતા?
લેમન વાળી.
હા, પૂછે કે કયો પીવું.
ઓ વખતે કયા સોડા પીધા હતા?
મને તો સિંગ સોડા જ પીવી છે. ગાઈઝ, મારી ફેવરેટ આ જીરા મસાલા વિથ સિંગ, સિંગ ફેવરેટ ફેવરેટ. એ ભાઈને એ ભાઈને કહ્યું કે અમને સોડા બદલાવી દો.
આ પીવું હે?
યાર, હા હા હા,
પીયા પીધા રાખી
અમારા જિંદગીમાં કોઈ કામ હરખું થાય જ નહીં.
પી.
અમે પ્લાનિંગ થી કરીએ કે સોડા મગાવી અમે અલગ ને આવી અલગ.
તમારા કિસ્મત જ ફૂટેલા. મને નથી પીવું, દે તો જરા બિસ્કુટ.
મારે નથી પીવું, દે તો જરા.
મને નથી પીવું, દે તો જરીક.
હા,
સારી છે.
છે તો ઈ જ ને.
સિંગ નાખી.
નથી ન ખાવી સિંગ તો નાખી આવજે.
મસ્ત લાગે સિંગ વાળી. પી, પીવું હોય તો એ
હું તો
વાંધો નહીં.
પીને પીને.
ઘરે રોજ સિંગ સોડા પીઉં. ધવલને કહું કે લઈ આવી આપો ને રોજ.
નવરા છે તારા માટે.
મારી ફેવરેટ હે
માં ચપલું.
એને આપણે ગણતરી ચાલીસ રૂપિયા તારા વયા ગયા.
મારા
ગાઈઝ.
જો બસો ચાલીસ, એક બસો ચાલીસ યાદ રાખ.
આઠ પ્લેટ
નહીં, આપણે યાર હિસાબ કર્યો હતો
એક બે સો
પાણીપુરી
એકસો એસી પ્લસ
હું જ કરું હવે, કોઈ ના કરતા.
ચારસો વીસ થાય રા.
કેટલા લીધા?
ને આને દીધા પાંચસો સિત્તેર.
પાંચસો સિત્તેર માઇનસ પાંચસો સિત્તેર કર, દોઢસો જ વધશે, દોઢસો જ વધે, દોઢસો જ આપ્યા એણે હામાં.
દોઢસો બરોબર હે, બરોબર.
હવે બિચારો બરોબર હે
બરોબર હે યાર, સાવ આમ ન હોય.
હા
હો, બિચારાને ઊંઘ નહીં આવે હો, હરામનું પટશે નહીં.
એમ કે મામાનું ઘર ત્યાં છે ને.
હા, અમારા
એ
હાલો હાલો, મોડું થાય.
વરસમાં પાંચ છ
હાલો હાલો.
ગાઈઝ, અમારી સાથે આ સ્કેમ થઈ ગયો હતો પાણીપુરીમાં.
Khamoshi, ફોટા તો મોકલ.
પાણીપુરી પાણીપુરી.
શું કે?
ફોટા મોકલ, વ્લોગ મૂકી દે તું હવે કાલે.
હાલો, ઘરે રાંધવાનું.
ઓકે મિત્રો, ફાઇનલી વ્લોગ નો એન્ડ આપણે અહીંયા કરીએ છે.
બસ બસ, હવે સુઈ જાઓ બધા વ્લોગ જોઈને.
I hope તમને વ્લોગ જોવો ગમ્યો હશે.
વ્લોગ જોઈને સુઈ જાઓ, સુઈ
બસ બસ, બ્લોગ
વ્લોગ જોઈને તમે
જાઓ.
રાખો હવે, રાખો, બહુ નો હોય બ્લોગ.
હમણાં અહીંયા પબ્લિક ભેગી થઈ જશે કે બાંધવાનું થઈ ગયું.
બસ કરો મારા બાપ, બસ કરો.
તમે જોઈ શકો.
લખણ નથી બાજવા જેવા, આપણાથી કોઈ બીસે નહીં.
કીડી એની બી હાલો
રાત બંધ.
વ્લોગ તને ઓમાં શિફ્ટ થવું પડશે.
એલી ગાંડી થઈ જાય વ્લોગ બનાવ્યો ને.
એ હા, નહીં,
એલી ફોટા નથી તા.
બાય. ફોટા આવે તારે શું કરવા? મોજ કર. એ તું તો ઘરે જ છે ને, તો ઘરે આવું રાતના. ભલે, હાલ બાય.
ચલો ગાઈસ.
બાય, રાધે રાધે.
ઊભી રહો, ઊભી રહો, ઊભી રહો. તું ઘરે આવે ને મારા તો રીતિકા માં ફોટા લેતી આવજે, હું રીતિકાને તારા માં લઈ લઈશ.
હા,
ભૂલ્યા વગર ધીમેડી નાખ.
બાય.
બાય. રીતિકાને આપી દેજે.